નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ઉત્તર ભારતના વિસ્તારોમાં હાલમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય, ઠંડા પવનો ભાવનગર સહિત રાજ્ય તરફ આવતા ગરમીમાં રાહત. વીસ માર્ચ રાજ્યના વિવિધ ભાગોમાં ભારે પવનો ફૂંકાશે. ગુજરાત પર હાલમાં પશ્ચિમ તથા ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનો. ગરમી ગાયબ, દિવસનું પાંત્રીસ ડિગ્રી તાપમાન, રાતનું વીસ ડિગ્રીથી નીચે તાપમાન રહેતા ગરમી ગાયબ. મહેસાણામાં ઉનાળાની શરૂઆત સાથે જ ગરમીએ પોતાનો પ્રકોપ બતાવવાનું શરૂ કર્યું. છેલ્લા બે દિવસથી મહેસાણામાં મહત્તમ તાપમાન અડત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ નોંધાયું. રાત્રિનું તાપમાન પણ વધીને બાવીસ ડિગ્રી સુધી પહોંચી ગયું. બપોરના સમયે લોકોને કાળઝાળ ગરમીનો સામનો. ઉત્તર ભારતના વિસ્તારોમાં હાલમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેના ઠંડા પવનો ભાવનગર સહિત રાજ્ય તરફ આવતા ગરમીમાં રાહત મળી છે. ભાવનગરમાં મહત્તમ તાપમાન ઘટીને પાંત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ત્રીસ માર્ચે રાજ્યના વિવિધ ભાગોમાં ભારે પવન ફૂંકાશે, જ્યારે ગુજરાત પર હાલમાં પશ્ચિમ તથા ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનો આવી રહ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઠંડા પવન તેમજ ઠંડા પ્રદેશોમાંથી ઠંડા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે. મહેસાણા ઉત્તર ગુજરાતમાં શુક્રવારે ઉતરતા માર્ચ મહિને ગરમી લગભગ ગાયબ થઈ ગઈ હતી. ઉત્તર તરફથી ફૂંકાયેલા ઠંડા પવન અને વાદળછાયા વાતાવરણના કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો. દિવસનું તાપમાન સવા બે ડિગ્રી ઘટીને તેત્રીસ પોઈન્ટ આઠથી ચોત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી વચ્ચે નોંધાયું હતું.
મહેસાણામાં ઉનાળાની શરૂઆત સાથે જ ગરમીએ પોતાનો પ્રકોપ બતાવવાનું શરૂ કરી દીધું છે. છેલ્લા બે દિવસથી મહેસાણામાં મહત્તમ તાપમાન અડત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ નોંધાઈ રહ્યું છે. થોડા દિવસ પહેલા મહેસાણાના તાપમાનમાં છત્રીસ ડિગ્રીની આસપાસ રહેતા લોકોને થોડી રાહત મળી હતી. હવે ફરી એકવાર તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે. રાત્રિનું તાપમાન પણ વધીને બાવીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. આના કારણે બપોરના સમયે લોકો કાળઝાળ ગરમીનો સામનો કરી રહ્યા છે. ગરમીએ પોતાનો પ્રકોપ બતાવવાનું હવે શરૂ કરી દીધું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ માર્ચના અંતમાં તાપમાન વધુ એકથી બે ડિગ્રી સુધી વધી શકે છે. આગામી એપ્રિલ અને મે મહિનામાં મોટાભાગના દિવસોમાં તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતાઓ છે. આથી આવનારા દિવસોમાં લોકોએ આકરી ગરમીનો સામનો કરવો પડશે. પોરબંદર જિલ્લામાં સ્થિત બરડા વન્યજીવ અભયારણ્ય, જે એશિયાઈ સિંહોનું બીજું નિવાસસ્થાન કહેવાય છે, તેમાં પણ હવે પ્રવાસીઓનો રસ જાગૃત થયો છે. તેના કારણે ફેબ્રુઆરીની સરખામણીએ માર્ચ બે હજાર પચીસમાં બરડા સફારીની મુલાકાત લેનારા પ્રવાસીઓની સંખ્યા બમણી થઈ ગઈ છે. સુરત પંથકમાં મોટાભાગના કેન્દ્રો પર તુવેરની ખરીદી હવે પૂર્ણ થવા જઈ રહી છે અને પેમેન્ટની ચૂકવણી કરવામાં આવી રહી છે. એપીએમસી ખાતે માર્ચ મહિનાના ત્રણ દિવસ પહેલા ચાર હજાર સાતસો ઓગણએંસી રજીસ્ટ્રેશન સામે ત્રણ હજાર પાંચસો એકતાળીસ ખેડૂતોની તેર લાખ તેમજ એક લાખ બત્રીસ હજાર એકસો છાસઠ બોરી પીએસએસ યોજના હેઠળ તુવેરની ખરીદી કરવામાં આવી છે. લઘુત્તમ તાપમાન સ્થિર રહ્યા બાદ પવન વચ્ચે જૂનાગઢ સહિત સોરઠમાં બપોરે પારો ફરી બે ડિગ્રી વધી સડત્રીસ ડિગ્રીએ પહોંચી જતા ગરમીનું જોર વધ્યું હતું. ગુરુવારે જૂનાગઢનું લઘુત્તમ તાપમાન એકવીસ પોઈન્ટ છ ડિગ્રી રહ્યા બાદ રાત્રિનું તાપમાન વધીને પચીસ ડિગ્રીએ પહોંચી ગયું હતું. દર વર્ષની જેમ આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આરટીઈ હેઠળ ધોરણ એકમાં પ્રવેશ મેળવવા માંગતા વાલીઓ માટે પ્રવેશ પ્રક્રિયા અઠ્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થઈ હતી, જે અંતર્ગત જૂનાગઢ જિલ્લામાં છ હજાર પાંચસો છ ફોર્મ ભરાયા હતા. માતાજીના આરાધના પર્વ ચૈત્રી નવરાત્રી નિમિત્તે પાવાગઢ, અંબાજી અને ચોટીલાના મંદિરોમાં ભક્તો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે ચૈત્રી નવરાત્રીમાં એક નોરતું ઓછું હોવાથી નવરાત્રી ત્રીસ માર્ચથી છ એપ્રિલ સુધીની રહેશે. આ વર્ષે પાવાગઢમાં દસ લાખ, અંબાજીમાં ત્રણ લાખ અને ચોટીલામાં અઢી લાખ ભક્તો દર્શનાર્થે ઉમટવાની શક્યતાઓ છે, જેને લઈ યાત્રાળુઓની સગવડતા અને ભક્તોની સુવિધા માટે મંદિરના દર્શન અને આરતીના સમયમાં ફેરફારો કરવામાં આવ્યા છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.